બિહારની એક રેલી દરમિયાન નરેન્દ્ર મોદીની માતા વિશે કરાયેલી અભદ્ર ટિપ્પણીનો પ્રતિકાર હવે બનાસકાંઠા જિલ્લામાં પણ જોવા મળ્યો છે. પાલનપુરના ગુરુનાનક ચોક વિસ્તારમાં યુવા ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીનું પૂતળું દહન કરીને જોરદાર વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન રાહુલ સોનિયા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે ભાજપના કાર્યકરોએ જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીની માતા અંગે કરાયેલી આ પ્રકારની અભદ્ર ટિપ્પણી સહન કરવામાં નહીં આવે.
બિહારની અંદર Rahul Gandhi અને તેજસ્વી યાદવના કાર્યક્રમની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતા વિશેની જે અભદ્ર, આપણે જેને બોલી ના શકીએ, જે આપણા સંસ્કારમાં નથી, એવી ભાષાની વાત થઈ છે અને એના વિરોધની અંદર આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ નો આ કાર્યક્રમ હતો, જેની અંદર એનો વિરોધ અને એનો આક્રોશ બંને વ્યક્ત કરવામાં આવ્યા.